University Board of Sport and Physical એજ્યુકેશનમાં ડીસા કોલેજના પ્રોફેસર ડોક્ટર RD ચૌધરીની થઈ નિમણૂક. DNP arts and commerce college ડીસાના sports ડિપાર્ટમેન્ટની રમતગમતની પ્રવૃત્તિઓ અને તેના સર્વોત્તમ પરિણામો તથા નેશનલ ઇન્ટરનેશનલમાં અનેક સિદ્ધિઓ અને યુનિવર્સિટીની વિવિધ કમિટીઓમાં જેવી કે Senate member, Board of Study member, PhD અને એમફિલ ગાઈડ તથા રિસર્ચની સુંદર કામગીરીને ધ્યાને લઈ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી ડોક્ટર કેસી પોરિયા સાહેબ, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી ડોક્ટર રોહિતભાઈ દેસાઈ સાહેબ તથા યુનિવર્સિટી બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યશ્રીઓ દ્વારા ડીસા કોલેજના પ્રોફેસર તથા ઉત્તર ગુજરાત શારીરિક શિક્ષણ અધ્યાપક એસોસિએશનના પ્રમુખ શ્રી અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત બનાસકાંઠાના અધ્યક્ષ ડોક્ટર RD ચૌધરીને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની રમતગમત પ્રવૃત્તિઓના મેનેજમેન્ટ માટે અને ખેલાડીઓના યુનિવર્સિટીમાં રમતગમત ક્ષેત્રે વિકાસ માટે Board of Sports and Physical એજ્યુકેશનના સભ્ય તરીકે નિમણૂક કરાયા છે. તેઓ શ્રી સ્પેશિયલ ઓલિમ્પિક ભારત વોલીબોલ ટીમના કોચ તરીકે પસંદગી થઈ અમેરિકા પણ જઈ આવેલ છે. ડોક્ટર ચૌધરીના નિમણૂકથી ડીસા કોલેજ પરિવારમાં, બનાસકાંઠા જિલ્લામાં અને ઉત્તર ગુજરાતના શૈક્ષણિક જગતમાં આનંદની લાગણી પ્રસરી છે અને એમને અનેક સંસ્થાઓએ અભિનંદન પાઠવ્યા છે. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.